રામ રામ, ભારત માતા કી. ભારતીય જનતા પાર્ટી રાજકોટ લોકસભાના ઉમેદવાર તરીકે ઉમેદવારી પત્ર ભરવા જવાના કાર્યક્રમમાં આશીર્વાદ આપવા માટે પધારેલા આપ સૌ અને મંચ પર બિરાજમાન સૌ મહાનુભાવો, હું કંઈ પણ વાતની શરૂઆત કરું એની પહેલાં જાગનાથ દાદાના મંદિરથી લઈ અને આ ચોક સુધી એક ઇંચની પણ જગ્યા ખાલી રહેવા ન દેનારા મારા કાર્યકર્તાઓને, રાજકોટના નાગરિકોને, પાર્ટીના શુભેચ્છકોને મારી સલામ છે.
બાપુ,
જો વાત કરવામાં આવે તો આ પહેલા
આપ જોઈ શકો છો.
જે મુખ્ય સભ્યો છે તેઓ છે, બેઠક છે તે પૂર્ણ કરવા.
નમસ્કાર, હું છું ધનેશ પરમાર, આપ જોઈ રહ્યા છો Today Gujarati News. સૌથી મોટા સમાચાર, પ્રથમ સમાચાર, હે રામ રામના હાકોટા સાથે પુરુષોત્તમ રૂપાલાજીએ પોતાની ઉમેદવારી પત્ર ભર્યું છે. આજે સમર્થન રેલી અને સમર્થન રેલીમાં પોતાનું સંબોધન બાદ રૂપાલાજીએ પોતાની ઉમેદવારી દાવેદારી નોંધાવી ચૂકી છે અને તે રીતે અધિકૃત રીતે રૂપાલાજી, પુરુષોત્તમ રૂપાલાજી કેન્દ્રીય મંત્રી શ્રી ભારતીય જનતા પાર્ટી રાજકોટ લોકસભાના ઉમેદવાર જાહેર થઈ ચૂક્યા કહેવાય, કેમ કે તેઓએ પોતાનું નામાંકન પત્ર રાજકોટ સમાજના આગેવાનો સાથે મુખ્યમંત્રી શ્રી અને ભારતીય જનતા પાર્ટી ગુજરાતના મંત્રી શ્રી ક્યાંક હર્ષ સંઘવી પણ હોવાના ઇનપુટ મળ્યા છે. તમામ સાથેનો એક સંવાદ યોજાય છે. મોડે સુધીનો આ સંવાદ ક્યાંક ને ક્યાંક આ બેઠક હજુ સુધી અનિર્ણિત કહી શકાય. માંડવાળીની વાત હતી, માંડવાળીમાં બંને પક્ષો વચ્ચે શું વાત થઈ અથવા આ માંડવાળીમાં સમાધાનમાં બેઠકમાં અનિર્ણિત બેઠકમાં જે લોકો હાજર રહ્યા હતા તેઓ શું કહી રહ્યા છે, સૌપ્રથમ એ જોઈશું.
જેમ આપણે પહેલાં પણ વાત થઈ હતી કે લોકશાહીમાં જ્યારે કોઈ પ્રશ્ન હોય ત્યારે વાર્તાલાપ થવો જોઈએ અને જેમ પરિવારની એક બેઠક થાય એવી જ એક આ બેઠક હતી. અને એમણે અમારો જે કાંઈ અમારો એક અત્યારે જે કાંઈ પ્રશ્ન હતો અને અમારી જે ભાવના હતી, સમાજની જે ભાવના હતી, અત્યાર સુધીની સંકલન સમિતિની 90 સંસ્થાની જે પ્રતિનિધિત્વ હોય, કાલે આપે જોયું કે 6થી 7 લાખ માણસ ભેગું થયું હતું, એનો અમે અવાજ લઈને અત્યારે અમે ગયા હતા કે ભાઈ આમાં કોઈ પણ જગ્યાએ સમાધાનની કોઈ વાત જ નથી, સંકલન સમિતિ આનો કોઈ નિર્ણાયક એક વ્યક્તિ પણ ન થઈ શકે. કદાચ આપ અમને કોઈ પણ રીતે અને બહુ સહજ એક બધી પરિવારમાં જેમ વાત થાય એમ વાતચીત કરી હતી. એમને પણ જે બે ત્રણ રજૂઆત કરી કે આમાં કોઈ વચગાળાનો રસ્તો નીકળી શકે તો આપ વિચારો. પાટીલ બે વાર રૂપાલા સાહેબે પણ માફી માંગી છે, પાટીલ સાહેબે પણ માફી માંગી છે, હજી આપ કહેતા હોય તો એવો કોઈ પ્રશ્ન સમાજ પાસે આપ લઈ જાઓ. તો અમે બહુ ચોખ્ખા વસ્તુ માંગી, સમાજ પાસે જવાની વાત જ નથી. સમાજે જ જે કાંઈ ગઈકાલ ચિત્ર હતું આપણે જોયેલું જ હતું, સમાજનો સૌર બધાનો સેમ જ સુર હતો, એટલે આમાં કોઈ સમાધાનની કોઈ વાત નથી. અને
સરકારે વિચારણા કરવાનું જણાવ્યું છે.
અચ્છા, કોણ કોણ હાજર હતું આ મીટિંગની અંદર સરકાર તરફથી?
આ મિટિંગની અંદર અત્યારે હાલ તમે રિવ્યુ લઈ સરકાર તરફથી મુખ્યમંત્રી શ્રી.
સરકાર તરફથી કોણ કોણ હાજર?
વિશાળ ક્ષત્રિય મહાસંમેલન અને આમાં લાખો આગે અમારા ભાઈઓ તથા બહેનો અને માતાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા. એ આપ પત્રકાર મિત્રોએ પણ જોયું. આપે પણ શરૂઆતથી અમને સહયોગ આપ્યો છે અને અમે અપેક્ષા રાખીએ છીએ કે આપનો સહયોગ મળતો રહેશે. ગઈકાલે જે મહાસંમેલન થયું એમાં વાત આપને કરી હતી કે સ્વયંભૂ હતું અને લાખો વિશાળ સંખ્યામાં ક્ષત્રિય સમાજ એકત્રિત થયો હતો. ક્ષત્રિય સમાજને અનેક સમાજોએ ટેકો આપ્યો હતો. એ તમામ સમાજોનો હું આપણા મીડિયાના મિત્રોના માધ્યમથી આભાર વ્યક્ત કરું છું. કાલે રાજકોટના રતનપરથી લગાવીને રાજકોટના તમામ માર્ગો ઉપર 10-10 કિલોમીટરનો ટ્રાફિક જામ હતો. એના કારણે ગુજરાતની પ્રજા જનતાને પણ તકલીફ પડી છે, એ બદલ દિલગીરી વ્યક્ત કરું છું. આજે અમારી કોર કમિટીની મિટિંગ હતી બે ઉદ્દેશ માટે કે પાર્ટ 2ની તૈયારી કઈ રીતે કરવામાં આવે અને અમારા કેટલાક મિત્રો આગેવાનોને શુભચિંતકોના ફોન હતા કેટલાક મિત્રોના કે ભાઈ કાલે સંમેલન થયું તો સરકાર તમને મળવા માગે છે. તો અમારી કોર કમિટીની મિટિંગ પણ હતી, પણ અમારા સભ્યો કેટલાક સભ્યો તો દૂરથી આવવાના હતા, એટલે જ્યાં સુધી અમારી આખી કોર કમિટી ના આવે ત્યાં સુધી અમે વેઇટ કર્યું. ત્યાં બધી ચર્ચા કરી, પછી અમે મુખ્યમંત્રીશ્રીને મળ્યા. મુખ્યમંત્રીશ્રીની સાથે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ માન્ય CR Patil સાહેબ પણ હતા, ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ હતા અને અમારી કોર કમિટીના તમામ સભ્યો હતા.
એમને અમને વાત કરી કે ભાઈ રૂપાલાજીએ 3 વાર માફી માગી છે, સમાજ મોટું દિલ બતાવે. એમણે એવું પણ કહ્યું કે તમે બહુ સંયમ રાખ્યો છે, તમે વિશાળ સંખ્યામાં ઉપસ્થિત થયા, તેમ છતાં અત્યાર સુધીનું તમારું આંદોલન એ સંયમિત રહ્યું છે. એમણે એવું પણ કહ્યું કે સરકારે પણ તમને સહયોગ આપ્યો છે, તો અમે એમણે કહ્યું કે સરકારે જે સહયોગ આપ્યો એ બદલ અમે સરકારનો પણ આભાર માનીએ છીએ. અમે અમારી બધી વાતો મૂકી, બધી વાતોમાં ફક્ત એક જ વાત હતી, એમાં બીજા કોઈ મુદ્દા નહોતા કે અમારી એક જ માગણી છે સમગ્ર ક્ષત્રિય સમાજને ટેકો આપનારા તમામ સમાજોની કે ભાઈ પુરુષોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારી રદ કરો, એ સિવાય અમારી કોઈ માગણી નથી. તો એમને આ વાત મૂકી કે ભાઈ તમે પુનઃ વિચારો, તમારી જે લાગણી છે એ અમે હાઈકમાન્ડ સુધી પહોંચાડીશું. એટલે હવે એ એમનો વિષય છે, કારણ કે જ્યારે કોઈ સામેથી બોલાવતું હોય તો આપણે જવું જોઈએ લોકશાહીની પ્રક્રિયા પ્રમાણે. તો અમારી એક જ વાત છે કે પુરુષોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારી બાબતે કોઈ પણ પ્રકારનું સમાધાન કરવામાં આવ્યું નથી, સમાધાન કરવામાં આવશે પણ નહીં. એટલે ક્ષત્રિય સમાજ અને જોડાયેલા સમાજના તમામ ભાઈ બહેનોને વિનંતી કરું છું કે મીડિયામાં જે વાતો આવી એ કદાચ મીડિયાના કોઈ સૂત્રોથી હશે, પણ આવી કોઈ ભ્રામક વાત સોશિયલ મીડિયામાં પણ આગળ વધે તો એ વધારવા દેવી નહીં. આજે સર્વાનુમતે ઠરાવ કરવામાં આવ્યો છે કે પુરુષોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારી સિવાય ક્ષત્રિય સમાજને કશું ખપતું નથી. અને આ અમારા જે સરકારના પ્રતિનિધિ તરીકે ભૂપેન્દ્રભાઈ, હર્ષભાઈ સંઘવી અને CR Patil સાહેબે કીધું કે અમે તમારી લાગણી એ હાઈકમાન્ડ સુધી પહોંચાડીશું.
તો આ હતા ક્ષત્રિય સમાજના આગેવાનો, કોર કમિટીના સભ્યો સહિતના બેઠક. મોટો ખુલાસો છે. ગત રાતે જે મોડે મિટિંગ થઈ છે તે મિટિંગમાં CR Patil પ્રદેશ અધ્યક્ષ શ્રી, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, હર્ષ સંઘવી સહિતના આગેવાનો હતા. આ કોર કમિટીના સભ્યોની મોડી રાત્રે સીએમ નિવાસસ્થાને અનિર્ણિત રહી છે, કેમ કે રાત્રિ સમયની આ બેઠકમાં ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે તેઓનો એકમાત્ર એ જ મુદ્દો હતો કે રૂપાલાની ટિકિટ પરત લેવામાં આવે. CR Patil, Harsh Sanghavi, CM આ ત્રણેય જણાએની જે બેઠક થઈ હતી સીએમ નિવાસસ્થાને, તેમાં સરકાર એટલે કે હાઈકમાન્ડ સુધી ક્ષત્રિય સમાજની આ એક વાત, છેલ્લી વાત, છેલ્લી વાતને આગળ મૂકવાની વાત પણ કરી છે, સંયમ રાખવાની વાત થઈ છે. અને તે રીતે કહી શકાય કે ગત રાત્રે સીએમ હાઉસ ખાતે યોજાયેલી ક્ષત્રિય સમાજ આગેવાનોની CR Patil તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિતના ભારતીય નેતૃત્વ સાથેની બેઠક, એટલે કે જે માંડવાળીની વાત હતી તે માંડવાળી ક્યાંક ને ક્યાંક સમાધાનકારી વલણ સુધી પહોંચી નથી. અને સ્પષ્ટ રીતે ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય આગેવાનો જે રીતે વાત કરી રહ્યા છે તે રીતે અમારી સરકાર સાથેની મંત્રણાઓ થઈ, પરંતુ મંત્રણાઓમાં એકમાત્ર વાત છે રૂપાલાજીની ટિકિટ પરત ખેંચવામાં આવે, એનાથી ઓછું અમારે ખપતું નથી. અને આ વાત હાઈકમાન્ડ સુધી પહોંચાડવાની જવાબદારી લીધી છે.
જે ગુજરાત સરકારના મંત્રીશ્રીએ, CR Patilshree, અધ્યક્ષશ્રી, સીએમએ અને તે બાદ મિટિંગ આપ દ્રશ્યો દેખી રહ્યા છો. મારા કેમેરામેન અને મારી ટીમ જે ત્યાં પહોંચી હતી, રાત્રિ સમયના આ દ્રશ્યો છે. આ આગેવાનો છે, પોતાના પોતાના જે વાહન છે તે વાહનમાં પસાર થઈ રહ્યા છે. કેમેરાના તમામ નાળચા ખુલ્લા છે અને તે રીતે રાત્રિ સમયની આ બેઠક આગેવાનો આવે છે અને પરત જતી વખતનો આ જે અહેવાલ છે મીડિયાનો, આમાં સ્પષ્ટ રીતે જોઈ રહ્યા છો. ક્ષત્રિય સમાજના આગેવાનો મુખ્યમંત્રી નિવાસસ્થાને બેઠક કરી પરત ફરી રહ્યા છે અને આ બેઠકમાં હજુ સુધી મડાગાંઠ યથાવત રહેવા પામી છે. માંડવાળી સમાધાન કહી શકાય તેવું થયું નથી. બેઠકમાં નિર્ણય જે હોઈ શકે તે અનિર્ણિત શબ્દ કહી શકાય તે પ્રકારનો નિર્ણય લેવાયો છે. એક જ વાત છે ક્ષત્રિય સમાજની, રૂપાલાજીની ટિકિટ પરત ખેંચો. અને હવે સ્થિતિઓ બદલાઈ છે. આજે 16મી એપ્રિલ ડેસ્ક હું આપને કહીશ કે રૂપાલાજીનું સંબોધન જ્યારે તેઓ ઉમેદવારી પત્ર ભરી રહ્યા હતા, હે રામ રામ હાકોટા સાથેનું પુનઃ એકવાર બતાવશો એટલે સ્થિતિ સ્પષ્ટ થાય છે કે રૂપાલાજી પોતાની ઉમેદવારી નોંધાવી ચૂક્યા છે અને હવે ઉમેદવારી નોંધાવી ચૂક્યા છે ત્યારે પાર્ટ 2 પણ શરૂ થઈ શકે છે, જે તે ક્ષત્રિય આગેવાનો કહી રહ્યા હતા. પ્રથમ પાર્ટમાં ઉમેદવારી પત્ર ન ભરે ત્યાં સુધી મથામણ, જો કે હવે ઉમેદવારી પત્ર ભરાઈ ચૂક્યું છે અને રૂપાલાજી સંબોધન પણ કરી રહ્યા છે રેલીને.
રામ રામ, ભારત માતા કી. ભારતીય જનતા પાર્ટી રાજકોટ લોકસભાના ઉમેદવાર તરીકે ઉમેદવારી પત્ર ભરવા જવાના કાર્યક્રમમાં આશીર્વાદ આપવા માટે પધારેલા આપ સૌ અને મંચ પર બિરાજમાન સૌ મહાનુભાવો, હું કંઈ પણ વાતની શરૂઆત કરું એની પહેલાં જાગનાથ દાદાના મંદિરથી લઈ અને આ ચોક સુધી એક ઇંચની પણ જગ્યા ખાલી રહેવા ન દેનારા મારા કાર્યકર્તાઓને, રાજકોટના નાગરિકોને, પાર્ટીના શુભેચ્છકોને મારી સલામ છે.
તો આ હતા રૂપાલાજી. સલામ રામ રામ શબ્દોના પ્રયોજન સાથે લાલ પાઘડીમાં છટાદાર અંદાજમાં મૃદુભાષી વ્યક્તિત્વ આપી રહ્યા છે. ક્ષત્રિય સમાજને પણ ક્યાંક તેઓએ ઉમેદવારી પત્ર રજૂ કર્યું, ભર્યું એ વખતે અપીલ પણ કરી છે, તમારા પણ સાથની મારે જરૂર છે, સાથે રહેજો. જો કે ઠીક છે, આ તમામ બાબતો વચ્ચે બે બાબત છે. એક તરફ પાર્ટ 1માં જે વિરોધ થઈ રહ્યો હતો ક્ષત્રિય સમાજનો, રૂપાલાજીની ટિકિટ પરત ખેંચવામાં આવે અને વિરોધ ગામે ગામ પહોંચ્યો હતો, ક્ષત્રિય સંમેલનો થયા હતા, ક્યાંક નો એન્ટ્રીના બોર્ડ પણ લાગ્યા હતા. તે અધ્યાય હવે પૂરો થાય છે. અધ્યાય નંબર 2 કે જે ક્ષત્રિય આગેવાનો રાત્રિ મિટિંગ અનિર્ણિત રહેતા જે વાત કહી રહ્યા છે તે મુજબ અધ્યાય 2માં હવે ક્ષત્રિય સમાજ જ્યારે રૂપાલાજી પોતાની ઉમેદવારી નોંધાવી ચૂક્યા છે, પ્રચાર પ્રસાર શરૂ થઈ ગયું છે અને ડંકાની ચોટ ઉપર રૂપાલાજી બાહુબલી સ્ટાઇલમાં પોતાના મત ક્ષેત્રમાં પ્રચાર કરવા પહોંચી ચૂક્યા છે, ત્યારે અધિકૃત રીતે હવે રૂપાલાજી ભારતીય જનતા પાર્ટી લોકસભા 2024 રાજકોટના ઉમેદવાર ઘોષિત થઈ ચૂક્યા છે ભાજપના. ત્યારે હવે પાર્ટ 2 એટલે કે ચૂંટણી પ્રચાર કરતા રૂપાલાજી સામે પાર્ટ 2નું કેમ્પેન ક્ષત્રિય સમાજ કેવી રીતે કરે છે તેની પર સમગ્ર ગુજરાતની, સમગ્ર દેશની નજર રહી છે. નમસ્કાર.